સો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો ગાઈઝ, આજે છે ખાટુ શ્યામજીનો Birthday. તો ગાઈઝ, અમે મોટા Khatu shyam તો ના જઈ શક્યા, પણ આપણા અમદાવાદમાં બાપુનગરમાં આવેલા ખાટુ શ્યામના મંદિરે દર્શન કરવા માટે જઈએ છે. તો ગાઈઝ, અમદાવાદમાં ટોટલ બે મંદિર આવે છે ખાટુ શ્યામના, એક બાપુનગરમાં છે, એક ઘી કાંટામાં છે. તો ગાઈઝ, અમે જઈએ છે બાપુનગર ખાટુ શ્યામજીના દર્શન કરવા માટે. તો ગાઈઝ, હવારના મેર ના પડ્યો, ચમ કે ભાઈ સવારે 7 વાગ્યાનો નોકરી ગયેલો તો 3:30 આવ્યો. પછી આવીને આજ શનિવાર છે તો હનુમાન દાદાના દર્શન કરવા માટે ડભોડા ગયો ભાઈ, અને પછી બી હાલ આવી રહ્યો છું હું. તો હવે અમે જઈએ છીએ ખાટુ શ્યામજીના દર્શન કરવા માટે અને તમને પણ દર્શન કરાવીએ અને મંદિર બતાવીએ. તો વ્લોગ આગળ જોતા રહેજો અને તમને ખાટુ શ્યામજીના દર્શન કરાવું તો જોતા રહેજો, રાખો કન્ટિન્યુ. તો ગાઈસ, બે ભાઈઓ નીકળી ગયા છે બાબાના દર્શન કરવા માટે. આજે ભાઈ ગમે તે થાય બાબાનો વિશ કરવા માટે જઈએ છે ભાઈ અને દર્શન કરવા માટે જઈએ છે સ્પેશિયલ. વરસાદનો માહોલ છે, પણ વરસાદ પડે તોય આજ દર્શન કરવાના થાય છે ગમે તે રીતે. તો ગાઈસ, અમારા તો અહીં સિંગરવાથી 9 કિલોમીટર થાય છે, તો નીકળી ગયા છે. ટ્રાફિક થોડું છે ભાઈ, થોડું થોડું, અને ભાઈ જઈએ છે દર્શન કરવા માટે. તો ચલો મળીએ ડાયરેક્ટ મંદિરે. જય Khatu shyam. તો ગાઈસ, ફાઇનલી પહોંચવા આવ્યા છે અને મિનિમમ અડધો કિલોમીટર જેટલી ભીડ છે ભાઈ. જો ખાલી ભાઈ, આ બધું પાર્કિંગ થયું ને આ બધી ભીડ જ છે ભાઈ.
એકબીજાને દેખાતા નથી. આ લોકો જાય છે તો અમે કેમ ના જઈએ?
ભાઈલું આપણે અહીંયા ચોક પાર્કિંગ કરી દો ભાઈ. તો ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા છે ખાટુ શ્યામજીના મંદિરે. અમારો ભાઈ પાર્કિંગ કરે છે બાઇક, અને લાઈન તો તમને બતાવું ને, એટલી બધી લાઈન છે ને ભાઈ, મજબૂત ભીડ થઈ છે. પબ્લિક ભાઈ આવ્યું છે દર્શન કરવા માટે, બતાવું તમને પણ દર્શન કરાવું, જોતા રહેજો. જય બાબા કી. તો ગાઈસ, બાબાને ચડાવવા માટે ફૂલ અને પ્રસાદ અને કેળા અને બધું લઈને આવી ગયા છે ભાઈ. અને ભીડ જુઓ ખાલી, કમ્પ્લીટ છે ભાઈ. તો ગાઈસ, હવે જઈએ અમે દર્શન કરવા માટે. પબ્લિક જુઓ ખાલી ભાઈ, ફૂલ પબ્લિક છે એમ ભાઈ, માહોલ ગરમ છે. તો જઈને તમને દર્શન કરાવીએ, તો જોતા રહેજો આગળ.
દર્શન કરો, હાથ મત લગાઓ.
તો ગાઈઝ, ફાઇનલી ખાટુ શ્યામજીના દર્શન કરીને બે ભાઈઓ આવી ગયા છે. અમે તો દર્શન કમ્પ્લીટ રીતે કર્યા, પણ ભાઈ વિડીયો બનાવવાની અંદર સખત મનાઈ હતી, તો ભાઈએ વિડીયો થોડોક ઉતાર્યો છે, બાકી અંદરથી બંધ કરાવી દીધો હતો. તો જેટલો હોય એટલો વિડીયો તમે જોઈ લેજો, દર્શન કરી લેજો. અને તમારો ભાઈ લાઈવ દર્શન કરવા હોય તો જતા રહેજો. મેપમાં આપણે લખી દેજો ભાઈ Khatu shyam mandir bapunagar, એટલે તમને ભાઈ પહોંચાડી દેશે. આપણે ભાઈ 9-10 કિલોમીટર જ થાય છે, તો જતા રહેજો અને મસ્ત રીતે દર્શન કરી લેજો ભાઈ. તો આટલાથી આપણે વ્લોગ પૂરો કરીએ છીએ. જો તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટ કરી દેજો. તો મળીએ બીજા વ્લોગમાં. જય શ્રી રામ.
જય શ્રી રામ.